અમરેલીના ખેડૂતો માટે આ વર્ષની કપાસ સિઝન આફત સમાન સાબિત થઈ રહી છે. જિલ્લાના માર્કેટિંગ યાર્ડોમાં કપાસના ભાવ માત્ર રૂપિયા આઠસોથી રૂપિયા નવસો પ્રતિ વીસ કિલો નોંધાતા ખેડૂતોમાં ભારે નિરાશા જોવા મળી રહી છે. ખેડૂતો કહે છે કે એક વીઘામાં બિયારણ, ખાતર, દવા, મજૂરી અને સિંચાઈ બધું જોડીને ભારે ખર્ચ થાય છે, પરંતુ બજારમાં મળતો ભાવ ખર્ચ પણ પૂરો કરતા નથી. કમોસમી વરસાદે પાકને સૌથી મોટો ઝાટકો આપ્યો. પીળાશ, સડવો અને ગુણવત્તા ઘટવાના કારણે ચાલીસ ટકા સુધીનું ઉત્પાદન નુકસાન નોંધાયું છે. અમરેલીના ખેડૂત કિરણભાઈ કોઠિયાએ કહ્યું, વીસ કિલો દીઠ આઠસો એકોતેર રૂપિયાનો ભાવ મળે છે, જ્યારે ઉત્પાદન માટે સીધો ચારસો પચાસ રૂપિયા ખર્ચ થાય છે. આવી સ્થિતિમાં ખેતી કેવી રીતે ચાલે? હાલના ભાવ અને નુકસાનને કારણે અમરેલી સહિત સૌરાષ્ટ્રના ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી રહી છે. ખેડૂતો આશા રાખે છે કે સરકાર તાત્કાલિક હસ્તક્ષેપ કરીને તેમને રાહત પહોંચાડશે.
આમ કયું કેટલી મગફળી લઈને આવ્યા ને હું ભાવ આવ્યો, આખી વાત કરો.
મારું નામ કિશોરભાઈ રામજીભાઈ જાદવ, ગામ અભરમપરા. હું મગફળી લઈને આવ્યો, એક હજાર ઓગણચાલીસ ગઈ છે. ટેકાના ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા છે, છતાંય રિજેક્ટ કરે, શોર્ટ માંડવી છે, આ છે, તે છે, નબળું છે એમ કરીને. અત્યારે ખેડૂતને ડીએપી લેવા જાવ તો સાડી અઢારસો રૂપિયાનો ભાવ છે. ગમે એ ખાતર લેવા જાવ એટલે બધો ખાતરના ભાવ છે, મજૂરી એટલી લાગે છે.
વન્ય પ્રાણી.
બસ હાવ જ દીપડા બહુ અમારા અભરમપરામાં. અને
અહીંયા કેટલો ભાવ ઓછો આવ્યો તમારે?
એમ ગણો તો ચૌદસો ને દસ વીસ રૂપિયા ઓછો ભાવ આવ્યો. અરે ચારસો ને દસ હા.
એટલા ખેડૂત ક્યાં ઉભો થયું નથી.
નહીં, આ ખેતરમાં જાય કે ઢવળી ઢવળી ભરી ભરીને લેવાય. મજૂરી એટલી લાગે, ઓણ ખર્ચા એટલા ચડી ગયા.
કુંડલા બંને યાર્ડમાં મગફળીની આવક કેટલી, કેટલો ભાવ આવે છે, આખી વાત કરજો.
અમરેલી જિલ્લામાં મગફળીમાં અમરેલી અને સાવરકુંડલા બંને યાર્ડ યાર્ડમાં થઈને અંદાજે પાંત્રીસ થી પચાસ હજાર ગુણી સિંગ આવે છે. પરંતુ હમણાં બે દિવસથી લગ્ન ગાળાની સિઝન હોવાથી આવકનો ક્રમશ ઘટાડો થયો છે. જે પચીસ ત્રીસ હજાર મણ એક એક યાર્ડમાં આવતી હતી, એની જગ્યાએ અત્યારે સત્તર હજાર, અઢાર હજાર, સત્તર હજાર, અઢાર હજાર જેવી મગફળીની આવક ચાલુ છે. તેમજ વરસાદમાં આવી ગયેલી સિંગ સારી ક્વોલિટીની સિંગ અને ભાવ પણ સારા મળે છે. હાલ નબળી સિંગના સાડી આઠસો થી માંડીને હજાર રૂપિયા સુધીના ભાવ મળે છે. સારી ક્વોલિટીની સિંગના હજારથી તેરસો, સાડી તેરસો સુધીના ભાવ મળે છે અને ખેડૂતોને પણ સંતોષ છે. જેને વરસાદમાં આવી ગઈ છે, પલળી ગઈ છે, ઉગી ગઈ છે, એના ક્વોલિટી પ્રમાણે ભાવ થોડા ઓછા મળે છે, પણ સિંગની આવક એકંદરે સારી છે.
જનરલી સાહેબ, શું ભાવ છે મગફળી જાહેર હરાજીમાં?
જનરલી રાસ ભાવ ગણો તો અગિયારસો અગિયારસો થી હજાર રૂપિયાનો રાસ ભાવ રહેશે જનરલી.
શું ગામ કયું, કેટલી મગફળી લઈને આવ્યા, શું ભાવ આવ્યો, આખી વાત કરી દો.
ગામ નેસડી, ધનજીભાઈ બેસરભાઈ પાનચેરિયા. પછી માંડવીનો ભાવ નવસો રૂપિયા આવ્યો અને ટેકાના ભાવ છે ચૌદસો પચાસ રૂપિયા. અને એક કોઈ રોજડા કરે, એક કોઈ ભૂરણા, દીપડા, હાવજ, એટલી બધી નુકસાની થાય, અમને કોઈ લાભ જ મળતો નથી. અને અઢારસો ઓગણીસો રૂપિયાની ડીએપી ની થેલી છે અને વાવેતર, ખેડ, ખાતર, બિયારણ બધું કરો તો અમુકની નુકસાની અમારે એટલી બધી ગઈ છે કોઈ હદ બારી હદ. અને
પાંચસો છસો રૂપિયાની ખોટ ગઈ એમાં.
પાંચસો છસો રૂપિયાની ખોટ ગઈ મને સાડા પાંચ સાડા છસો ની. અને હેરાનગતિ જ નકરી ખેતીમાં છે. કોઈ મજૂરને એમ છે, અમારે એમ છે, મજૂરને શું દેવું ન દેવું અમને કોઈ ખબર જ નથી પડતી, શું દેવું ન દેવું. એટલી બધી નુકસાની છે, એટલી બધી હેરાનગતિ છે. હવે આમાં સરકારને જે કરવું એ કરે, અમારે તો રળીને મહેનત કરવાની છે અને અમને મળવું એ મળે.